સાબરકાંઠાના ઈડરના અચરાલ ગામે અઢાર વર્ષીય લક્ષ્મીબેન ચૌહાણ નામની માતાએ પોતાના પંદર દિવસના બાળકને કૂવામાં ફેંકી દેતા સમગ્ર વિસ્તારમાં અરેરાટી સર્જાઈ છે. લક્ષ્મીબેન ચૌહાણનો પરિવાર મજૂરી પર આસપાસના વિસ્તારમાં ગયો હતો, જે દરમિયાન પંદર દિવસનું બાળક અચાનક જમીન ઉપર પડી જતા તેના નાકમાંથી લોહી વહેવા લાગ્યું હતું, જેથી લક્ષ્મીબેન ચૌહાણ અત્યંત ગભરાઈ જતા તેમણે પોતાના પરિવારનો ભય જણાતા તેમણે કાગળમાં લપેટી પોતાના વહાલસોયા કટકાને પથ્થરથી બાંધી નજીકના કૂવામાં ધકેલી ઘરે પરત આવી ગઈ હતી. તેમજ ઘરે આવી પોતાના પંદર દિવસના બાળકને અજાણ્યા લોકો દ્વારા અપહરણ થયા હોવાનું જણાવતા પોલીસે ફરિયાદ નોંધી તપાસ શરૂ કરી હતી. આ મામલે પોલીસે માતાની કડક પૂછપરછ કરતા તેણે ગુનાની કબૂલાત કરી હતી. પોલીસે બાળકના મૃતદેહને કૂવામાંથી બહાર કાઢી પોસ્ટમોર્ટમ અર્થે ખસેડ્યો હતો.
પૂછપરછ દરમિયાન એવું જણાવ્યું હતું કે પોતે જ્યારે પોતાના બાળકને લઈને ઘરમાં હાજર હતી ત્યારે તેનાથી બાળક પડી ગયેલું હતું જમીન ઉપર અને એના કારણે બાળકના માથામાં ઈજા થવાથી પોતે ગભરાઈ ગયેલી હતી અને એ તાત્કાલિક પોતાના બાળકને લઈને કાપડમાં લપેટીને એને કૂવામાં નાખી આવી હતી, જેથી કરીને ઘરવાળા એમને ઠપકો ના આપે કે પોતાનાથી આ પ્રકારનો બનાવ બની ગયેલ છે. જે બાબતે જે બાળકની માતા છે એને હાલ જાદર પોલીસ સ્ટેશનને પૂછપરછ કરીને એ સમગ્ર બનાવનું રિકન્સ્ટ્રક્શન કરવામાં આવેલું છે અને હાલ જે બાળક છે એની ડેડ બોડીને કૂવામાંથી કાઢીને એને પીએમ અર્થે અમદાવાદ ફોરેન્સિક પીએમ માટે મોકલવામાં આવેલ છે.
કઈ કલમો હેઠળ સાહેબ ગુનો નોંધવામાં?